હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. ના પલાળવું, ના પીસવું, ના વધારે મહેનત, એક ચમચી ઓઇલથી આખા પરિવાર માટે હેલ્ધીની સાથે ટેસ્ટી નાસ્તો આજે આપણે બનાવશું. બનાવવો ખૂબ જ સરળ છે અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે એવી આ રેસીપી બને છે. તો સવાર સાંજ કે બાળકોના લંચ બોક્સ માટે તમે આ ઓછા ઓઇલનો હેલ્ધી ટેસ્ટી નાસ્તો ટ્રાય કરી શકો છો. આ નાસ્તાની સામે ઇડલી dhosha પણ તમે ભૂલી જશો, એટલો બધો ટેસ્ટી બને છે અને સામે બનાવવો એટલો જ સરળ છે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ તો એક પેન લીધું છે, ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દીધી છે અને એમાં મેં પોણો કપ જેટલો રવો લીધો છે. તો જો રવો લેતી વખતે આપણે અહીંયા કોઈ વાટકીનું માપ લઈ લેવાનું છે, જેથી કરીને આગળ આપણે માપ જોવામાં સરળતા રહે અને આપણી રેસીપી પરફેક્ટ બનીને તૈયાર થાય. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને રવાને આપણે રવામાંથી હલકી એવી સુગંધ આવવા લાગે, હલકો એવો રોસ્ટ થાય બસ ત્યાં સુધી શેકવાનો છે. રવાને શેકવામાં બિલકુલ વાર નથી લાગતી અને બિલકુલ વધારે પણ નથી શેકવાનો અને ડ્રાય રોસ્ટ કરવાનો છે. આપણે પાણી, ઘી કે ઓઇલ કશું જ એડ નથી કરવાનું. તો ચાલો વાતો વાતોમાં આપણો રવો પણ અહીંયા સરસ એવો શેકાઈને રેડી થઈ ગયો છે. તો એને એક પ્લેટમાં પલટાવી લઈએ અને સેમ એ જ પેનમાં, એ જ વાસણમાં આપણે હવે પાણી એડ કરવાનું છે. તો ફરી પાછી ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી આપણે અને એમાં મેં એક કપ જેટલું પાણી એડ કરેલું છે. તો જો પાણીનું માપ સરખું જોવાનું છે આપણે કે એક કપ જો આપણે રવો લીધો હોય તો એની સામે આપણે બે કપ પાણી લેવાનું છે. તો મેં અહીંયા પોણો કપ રવો લીધો હતો, એમાંથી મને થતું હતું કે થોડો નાસ્તો વધારે થશે એટલે થોડો મેં રવો એક્સ્ટ્રા બહાર કાઢી લીધો હતો, એટલા માટે મેં અડધો કપ રવો લીધો હતો. તો મેં અહીંયા એક કપ જેટલું પાણી લીધેલું છે. તો હવે પાણીમાં આપણે એક ચમચી જેટલું મીઠું, એટલે કે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે અને આપણે એમાં અડધી ચમચી જેટલું કાચું જીરું એડ કરેલું છે અને એક ચમચી જેટલો આપણે અહીંયા મરીનો પાવડર એડ કરેલો છે. જો ફ્રેશ વાટીને મરી એડ કરશું એનો પાવડર, તો આ રેસીપીમાં એનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે અને આપણે બિલકુલ સ્કીપ નથી કરવાનો મરીનો પાવડર, એકદમ જોરદાર એવો ટેસ્ટ આવે છે. તો પાણી આપણું સરસ એવું ઉકળી જાય પછી આપણે જે રવો શેકીને રાખ્યો હતો તે એડ કરી દેવાનો છે. તો જો ફરી પાછું હું તમને જણાવી દઉં કે અડધી વાટકી આપણે અહીંયા રવો લીધો હોય તો એની સામે આપણે એક વાટકી પાણી લેવાનું છે. સેમ વાટકીથી જ આપણે માપ લેવાનું છે, એટલે પરફેક્ટ આપણી રેસીપી પહેલી જ વાર જો બનાવતા હશો તો પણ પરફેક્ટ એવી બનીને તૈયાર થશે. આપણે હલકું એવું મિક્સ કરશું, ગેસની ફ્લેમ સ્લો છે અત્યારે, અને હલકું એવું મિક્સ કરશું એટલે જો આ રવો છે એ સરસ એવો ઘટ થવા લાગશે. તો બસ આટલો રવો ઘટ થાય પછી આપણે એમાં થોડા ઝીણા કટ કરેલા શાકભાજી એડ કરશું. તો જોઈ શકો છો અહીંયા ઘણા બધા શાકભાજી આપણે લીધા છે. એમાં મેં થોડું ગાજર, કોબી, ટામેટું, એક નાની સાઈઝની ડુંગળી, આદુ, મરચું અને લીલા કટ કરેલા ધાણા લીધા છે. અને આપણે રવો લીધો છે એના કરતાં ડબલ શાકભાજી લીધા છે. એકદમ હેલ્ધી રેસીપી બને છે અને ટેસ્ટી એટલી બને છે કે તમે વારે વારે બનાવવાનું પસંદ કરશો અને તમારા ઘરના બધા નાનાથી લઈ મોટા વારે વારે આ રેસીપીની ડિમાન્ડ કરશે, એટલી બધી ટેસ્ટી આ રેસીપી બને છે. અને અહીંયા એવું કશું જ નથી કે મેં જે શાકભાજી લીધા છે, Vegitebal લીધા છે એ જ તમારે લેવાના છે. તમારા ઘરમાં જે પણ શાકભાજી અવેલેબલ હોય અથવા તો તમને જે પણ ખાવામાં પસંદ આવતા હોય એ શાકભાજીનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. અથવા તો તમારા ઘરમાં જો બાળકો હોય અને એ જે શાકભાજી ખાવાનું પસંદ નથી કરતા એ શાકભાજી પણ તમે આમાં એડ કરીને બનાવશો તો પણ આ રેસીપી એકદમ જોરદાર બનશે અને બાળકો આરામથી ખાઈ લેશે. તો શાકભાજીને સરસ એવા મિક્સ કરી અને હવે આપણે એની ઉપર એક ઢાંકણ ઢાંકી અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને એક મિનિટ જેવું આપણે એને સ્ટીમ થવા દેવાનું છે. જો બિલકુલ વધારે સ્ટીમ નથી કરવાનું. તો રવો આપણે પહેલાં પણ રોસ્ટ કરેલો છે અને અત્યારે પણ એક મિનિટ માટે સ્ટીમ કરી લીધો છે અને આગળ પણ આપણે હજુ આને થોડી વાર માટે સ્ટીમ કરવાનો છે. તો બિલકુલ રેસીપીમાં કાચો ટેસ્ટ નથી આવવાનો અને આપણે જે શાકભાજી લીધેલા છે એ હલકા એવા સોફ્ટ થશે અને એને એક જે ક્રન્ચી ટેસ્ટ આવશે ને એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો આવશે. પણ જો શાકભાજીના વધારે મોટા ટુકડા આપણે નથી કરવાના, એકદમ ઝીણું કટ કરીને એડ કરવાનું છે. તમે ચોપરમાં ચોપ કરીને પણ એડ કરી શકો છો. અને આપણે એને એકદમ સરખું એવું મિક્સ કર્યું એટલે એક ડોના ફોર્મમાં આપણું જે આ લોટ છે એ આવીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક પ્લેટ લઈ લઈએ અને આપણે જે ડો બનાવીને રાખ્યો છે એ પ્લેટમાં આવી રીતે લઈ લેવાનો છે. પ્લેટને મેં હલકી ઘીથી ગ્રીસ કરેલી છે. તો આપણે આ બધો ડો એમાં એડ કરી દઈએ અને આપણે એને હલકો એવો ફેલાવી લઈએ, કારણ કે હાથની મદદથી આપણે આનો શેપ આપવાનો છે. ગોલી ઇડલી આપણે આને કહી શકીએ છીએ. નોર્મલ જે આપણે ટ્રેડિશનલ ઇડલી કે dhosha બનાવતા હોઈએ છીએ એમાં બહુ બધી ઝંઝટ થતી હોય છે, પણ આજે આપણે જે આ ઇડલી બનાવશું એમાં બિલકુલ ઝંઝટ નથી થતી. તમને જ્યારે પણ ભૂખ લાગે, કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય અને તળેલું ને એવું વધારે ન ખાવું હોય તો તમે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરી શકો છો, કારણ કે ટેસ્ટી બને છે, સાથે હેલ્ધી પણ ખૂબ જ છે. તો જો અહીંયા હાથની મદદથી હલકો એવો આપણે જે આ ડો છે ને મસળી લીધો અને ફરી પાછા આપણે હાથને ધોઈ નાખવાના છે અને ફરી પાછા હલકા એવા ગ્રીસ કરી લેવાના છે ઓઇલથી અથવા તો ઘીથી. અને આપણે આ જે ડો છે એમાંથી આપણે એક નાના નાના બોલ્સ બનાવીને રેડી કરી લેવાના છે. તો જો ડોને આપણે ઠંડો થવા દીધો હતો, હલકો ગરમ હોય ત્યારે આપણે આ પ્રોસેસ કરવાની છે. વધારે આપણે બિલકુલ ઠંડુ એને નથી થવા દેવાનું, બસ આપણા હાથ સહન કરી શકે એટલું આપણે ગરમ હોય આ ડો એ ત્યારે આપણે એમાંથી આવી રીતે બોલ્સ બનાવીને રેડી કરી લેવાના છે. તો જો અહીંયા હું મીડિયમ સાઇઝના બોલ્સ બનાવું છું, વધારે મોટા પણ નથી અને એકદમ નાના પણ નથી. તો ચાલો અહીંયા બધા બોલ્સ એ જ રીતે આપણે બનાવીને રેડી કરી લેવાના છે. અને જો તમે અત્યાર સુધીનો વીડિયો જોયો હોય અને એમાંથી તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો અહીંયા બધા બોલ્સ એ જ રીતે આપણે બનાવી લીધા.
અને એક કાણાવાળા વાસણમાં આપણે આ બધા બોલ્સને રાખી દીધા છે, કારણ કે આપણે એને પાંચ મિનિટ માટે સ્ટીમ કરવાના છે. અને જે વાસણમાં આપણે બોલ્સ રાખ્યા છે એને આપણે ઓઇલથી અથવા તો ઘીથી ગ્રીસ કરેલું છે. તો હવે સાઈડમાં મેં અહીંયા સ્ટીમરને ગરમ થવા માટે રાખી દીધું હતું. તો સરસ એવું એ ઉકળી ગયું છે એમાં રહેલું પાણી. તો આવી રીતે આપણે હવે જે પ્લેટ છે આપણી બોલ્સવાળી એને અંદર રાખી દઈશું અને ઢાંકણ ઢાંકી અને બસ વધારે નહીં, પાંચ મિનિટ જેવું આપણે એને સ્ટીમ કરવાનું છે. અને પાંચ મિનિટ પછી આપણે એને ઠંડુ થવા દેવાનું છે અને પછી આપણે એને ચેક કરવાની છે. તો પરફેક્ટ એવી આપણે અહીંયા ઇડલી, આ બોલ્સ ઇડલી છે, આપણી ગોલી ઇડલી એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો ગરમ ગરમમાં આપણે એને ટચ નથી કરવાનું, કારણ કે રવાની બનેલી જે વસ્તુ હોય છે એને ગરમ ગરમમાં આપણે અડીએ તો એ તૂટી શકે છે. તો પાંચેક મિનિટ જેવું આપણે એને ઠંડુ થવા દઈએ એટલે પરફેક્ટ એવી આપણી જે ગોલી ઇડલી છે એ સેટ થઈને રેડી થઈ જશે. બિલકુલ વધારે વાર સ્ટીમ નથી કરવાનું, કારણ કે આપણે રવો છે એને પણ રોસ્ટ કર્યો હતો અને પાછળથી પણ એકાદ મિનિટ જેવું આપણે એને સ્ટીમ કર્યું હતું. તો ચાલો એનો એક ટેસ્ટીવાળો વઘાર કરીએ. તો વઘાર માટે એક પેનમાં એક ચમચી જેટલું ઓઇલ લીધું છે અને એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરેલી છે, થોડા મીઠા લીમડાના પાંદ એડ કરેલા છે અને અહીંયા મેં જે ગન પાવડર હોય છે એ લીધેલો છે. જે સાઉથ ઇન્ડિયન જે આપણે રેસીપી બનાવતા હોઈએ છીએ એમાં મોસ્ટ ઓફ આ ગન પાવડરનો ઉપયોગ થતો હોય છે. આની રેસીપી મેં મારી ચેનલ પર અપલોડ કરેલી છે, તમે ચેક કરી શકો છો. ઘરની જ વસ્તુથી બની જાય છે અને પાંચ મિનિટમાં બની જાય છે અને તમે આને છ મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. અને આ એક ચમચી ગન પાવડરથી તમારી બધી રેસીપીમાં એટલી બધો ટેસ્ટ આવશે કે હોટેલ રેસ્ટોરન્ટમાંથી જેમ તમે લાવ્યા હોય કોઈ પાર્સલ, એવું તમને અહીંયા ટેસ્ટ આવશે બસ આ એક ચમચી મસાલાથી. તો ચોક્કસથી તમે આ મસાલો ટ્રાય કરી જોજો. તો અહીંયા આપણે હવે તેલ સરસ એવું ગરમ થઈ ગયું, વઘાર સરસ એવો ફૂટી ગયો, તો એમાં એક ચમચી જેટલો આપણે ગન પાવડર એડ કરેલો છે. અને ગન પાવડર એડ કરી અને પાવડર બળે નહીં આપણો, એના માટે અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરેલું છે અને સરસ એવું આપણે મિક્સ કરી દીધું છે. તો હવે આપણે આમાં વધારે કોઈ જ મસાલા એડ કરવાની જરૂર નથી રહેતી. તો આમાં હું હવે અડધી ચમચી જેટલી શેઝવાન ચટણી એડ કરું છું. ટોટલી ઓપ્શનલ છે, ખાલી ગન પાવડરથી આનો વઘાર કરશું તો પણ આ રેસીપી એટલી બધી ટેસ્ટી બને છે. પણ જો તમને થોડું સ્પાઇસી ખાવું પસંદ હોય તો તમે અહીંયા જે શેઝવાન સોસ કે ચટણી છે એ તમે એડ કરી શકો છો. તો હવે આપણે બધું સરસ એવું મિક્સ કરી દઈએ અને ફરી પાછું અહીંયા થોડું પાણી ઓછું લાગતું હતું મને, તો એકથી બે ચમચી જેટલું ફરી પાછું પાણી એડ કર્યું અને આપણે એને સરસ એવું મિક્સ કરી દીધું. તો તમે જોતા હશો જેવું પાણી એડ કરીએ એવું આપણું જે ગન પાવડર એડ કર્યો છે શોષી લે છે, કારણ કે એમાં દાળનો ઉપયોગ થયેલો હોય છે. તો હવે આપણે એમાં થોડા લીલા કટ કરેલા ધાણા એડ કર્યા અને આપણે જે ગોલી ઇડલી બનાવીને રાખી છે તે એડ કરી દીધી અને હવે આપણે આને બધું સરસ એવું મિક્સ કરી દેવાનું છે. એટલી ટેસ્ટી આ ઇડલી બને છે. એક તો ઘણા બધા વેજીટેબલ્સ એડ કરી અને આપણે ઇડલી બનાવેલી છે, સાથે જ આમાં મરીનો ટેસ્ટ આપણે થોડી ચડિયાતી રાખી છે એટલા માટે મરીનો ટેસ્ટ પણ જોરદાર આવે છે. અને જે ગન પાવડરથી આપણે આ ઇડલી બનાવી છે એનો તો કોઈ જવાબ જ નથી, એટલી બધી ટેસ્ટી આ ઇડલી બને છે. તમને બધાને ખબર હશે કે આપણે રેસ્ટોરન્ટમાં ઇડલી કે dhosha ખાઈએ છીએ એવો ટેસ્ટ ઘરે નથી આવતો. એનું કારણ એ છે કે એ લોકો ગન પાવડરનો ઉપયોગ કરતા હોય છે. તો તમે પણ આ ગન પાવડરની રેસીપી ચોક્કસથી ટ્રાય કરી જોજો. તો ચાલો, વાતો વાતોમાં હવે સરસ એવો વઘાર પણ આપણો થઈ ગયો ઇડલીનો. તો આપણે એને ગરમ ગરમ ચટણી કે સોસ સાથે સર્વ કરી શકીએ છીએ અને એમ પણ જો ખાશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે અને જોતા જો મોઢામાં પાણી આવી જાય છે ને એટલી બધી આપણી અહીંયા જોરદાર ટેસ્ટી એવી આપણી ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તો જો તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. And thank you.